નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને સોમવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજનો દિવસ સાહસ અને પરાક્રમમાં વધારો કરનાર રહેશે. ભાઈ બહેનો સાથેના સંબંધો સુધરશે. ટૂંકી મુસાફરીના યોગ છે. આજનો દિવસ મેષ રાશિના લોકો માટે સ્વાસ્થ્યમાં સુધારો લાવશે અને આજે તમે દરેક પળનો આનંદ માણી શકશો. આજે તીર્થયાત્રા પર જવાની સ્થિતિ રહેશે. કામના સંબંધમાં તમારી બદલી થઈ શકે છે. આજે તમારા પરિવારના સભ્યો સાથે તમારી લગાવ વધશે અને તમને પ્રોત્સાહન મળશે. આજે તમે ક્યાંક બહાર જવા વિશે પણ વિચારી શકો છો. સંતાન સુખ મળશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડો તણાવપૂર્ણ રહેશે. આજે તમે જે પણ ખાતા પીતા હોવ તેનું ખાસ ધ્યાન રાખવી જરૂરી છે. આજે લગ્ન જીવનમાં કોઈ વાતને લઈને તણાવ થઈ શકે છે, જેથી અસર તમારા સ્વાસ્થ્ય પર પણ પડશે. પ્રવાસ માટે દિવસ અનુકૂળ નથી. તમારી આવક સામાન્ય રહેશે. પરિવારનો સહયોગ મળશે. પરિવારના સભ્યોની મદદથી કોઈ નવું કામ કરશો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ બિઝનેસની દ્રષ્ટિએ ખૂબ જ સારો રહેવાનો છે. નોકરી કરતા લોકોને સારા પરિણામ મળશે. લવ લાઈફ જીવતા લોકો માટે દિવસ સારો રહેશે અને તેમને તેમના પ્રિયજનોને તેમનો દૃષ્ટિકોણ સમજવામાં સફળતા મળશે.
તમે સફળતા ચોક્કસ મળશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકોને આજે તેમના સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવું મુશ્કેલ થઈ શકે છે. આજે તમારો ખર્ચ પણ વધો ઘણો વધારે થવાનો છે, જેની અસર તમારી આર્થિક સ્થિતિ પર જોવા મળશે. વિવાહિત જીવન માટે દિવસ થોડો તણાવ લાવશે, કારણ કે જીવનસાથી કોઈ વાતને લઈને તમારી સાથે નારાજગી વ્યક્ત કરી શકે છે. નોકરી ધંધાના સંબંધમાં દિવસ નબળો રહેશે, તેથી તમારા કામમાં વધુ મહેનત કરો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે ગ્રહોની સ્થિતિ અનુસાર આજનો દિવસ આવકની દ્રષ્ટિએ ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમારી આવક પણ તમારા માટે ઘણી વધી જશે અને તમને કોઈ શુભ સાધન મળી શકે છે. મિત્રો અને પ્રિય લોકોનો સહયોગ મળશે. પરિવારમાં મિલકતને લઈને વિવાદ થઈ શકે છે. તમે વિરોધીઓ પર પ્રભુત્વ મેળવશો. નોકરિયાત લોકો આજે તેમના કામથી સંતુષ્ટ રહેશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોની જૂની સમસ્યાઓ આજે ઓછી થશે. જો કે તમારે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, નહીંતર એકબીજા પર નકારાત્મક અસર કરી શકે છે. તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપો. પરિવારમાં વડીલોનું સન્માન કરો. પ્રવાસ માટે દિવસ અનુકૂળ નથી. લવ લાઈફમાં પ્રિયજન સાથે નિકટતા વધશે અને લગ્નની વાત થશે. આજે ભાગ્ય પાસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
તુલા રાશિના લોકો માટે આજનો દિવસ પરેશાનીઓ ઓછી કરવાનો રહેશે. અત્યારે તમારે તમારા કામ પર ધ્યાન આપવું પડશે, અન્યથા એકની બીજી પર નકારાત્મક અસર પડી શકે છે. હાલ પૂરતું તમારા કામ પર ધ્યાન આપો. તમારે તેને સારી રીતે સમજવી જોઈએ અને પછી સમજી વિચારીને તેનો ઉકેલ શોધવો જોઈએ. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. કામના સંબંધમાં તમને સારા પરિણામ મળશે. તમારી સાથે કામ કરનારાઓનો પૂરો સહયોગ મળશે. સ્વાસ્થ્ય મજબૂત રહેશે અને તમે બધું જ સારી રીતે કરશો. પૈસાની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. લવ લાઈફ સામાન્ય રીતે પસાર થશે. વિવાહિત લોકોના વિવાહિત જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહો. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. ભાગીદારીના કામમાં પારદર્શકતા રાખવી. ધનરાશિના લોકો માટે આજનો દિવસ આવકમાં વધારો થશે, જેના કારણે તમારો આર્થિક બોજ ઓછો થશે અને તમે રાહત અનુભવશો. આજની યાત્રા તમને ખુશીઓ લાવશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ઘરનું વાતાવરણ તમને કંઈક નવું કરવાની પ્રેરણા આપશે. જીવનસાથીની મદદથી ઘણા કાર્ય પૂરા થશે. કાર્યક્ષેત્રમાં આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. આજે તમારું મન કામમાં સંપૂર્ણ રીતે વ્યસ્ત રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવના મંત્રનો જાપ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જાતકોને આજે આવક વધારવાની તક મળશે. આજે તમે કોઈ ખાસ વ્યક્તિને પણ મળી શકો છો.
આજે વિવાહિત જીવનમાં તણાવ ઓછો રહેશે. લવ લાઈફમાં તમને મિશ્ર પરિણામ મળશે. તમારું સ્વાસ્થ્ય મજબૂત રહેશે અને તમને કામના સંબંધમાં સારા પરિણામ પણ મળશે. વ્યવસાયની દ્રષ્ટિએ દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદોને ચોખાનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આકસ્મિક ધન લાભના યોગ છે. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેવાનો છે. પૈસાની બાબતમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે. આજે ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. જીવનસાથીના સંબંધો સુધરશે. જીવનસાથીની સાથે કોઈ ખાસ કામને લઈને ચર્ચા કરશે. કામના સંબંધમાં તમારી મહેનત ફળ આપશે અને તમે મજબૂત બનશો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. કોર્ટ કચેરીના કામમાં સફળતા મળી શકે છે. તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. કોઈ જૂની બીમારીમાં રાહત જણાય. પડોશીઓ સાથેના સંબંધોમાં સુધારો થશે. પારિવારિક બાબતોમાં મીન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. આજે પરિવારમાં વાતાવરણ સારું રહેશે. અવિવાહિત જાતકો માટે લગ્નના સારા પ્રસ્તાવ આવી શકે છે. લવ લાઈફ ઘણી સારી રહેશે. આજે તમારા જીવનસાથીને ખુશ રાખવા માટે પૂરો પ્રયાસ કરો. આજે પરિણીત લોકો માટે વિવાહિત જીવન ખૂબ જ અનુકૂળ રહેશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.